હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું પ્રત્યયનના પ્રકારોમાં ખાસ વાત કરવાની છે દિશાના આધારે પ્રત્યયનના કેટલા પ્રકારો પડે એ. એની પહેલાં ટોટલ ટાઈપ્સ ઓફ કોમ્યુનિકેશન જોઈએ કે તો એ ચાર પ્રકારના છે. એક તો રિલેશનશિપના આધારે, બીજું છે ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચર અથવા તો રિલેશનના આધારે, એની પછી છે ડાયરેક્શનના આધારે જે આજે જોવાનું છે, અને છેલ્લું છે ચેનલ્સના આધારે, મેથડ્સના આધારે, મોડના આધારે અથવા તો મીડિયાના આધારે કેટલા પ્રકાર પડે એ. બધાના પ્રકાર ટૂંકમાં જોઈ નાખીએ એટલે આપણને આઈડિયા આવે કે આમાં આ પ્રકાર છે અને આપણે એની વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો રિલેશનશિપના આધારે પાંચ પ્રકાર પડે છે: ઇન્ટ્રાપર્સનલ, ટ્રાન્સપર્સનલ, ઇન્ટરપર્સનલ, ગ્રુપ, માસ અને છઠ્ઠો પ્રકાર જો પાડવો હોય તો એ થશે પબ્લિક કોમ્યુનિકેશન. રિલેશન્સના આધારે ફોર્મલ અને ઇન્ફોર્મલ થશે પ્રકાર. અને આજે જે ભણવાના છે એ મુખ્ય ત્રણ પ્રકાર છે: વર્ટિકલ, હોરિઝોન્ટલ અને ડાયગોનલ. વર્ટિકલના પાછા બે પ્રકાર પડશે, અપવર્ડ અને ડાઉનવર્ડ, એ આજે આપણે જોઈશું. અને મીડિયાના આધારે કહીએ તો બે પ્રકાર પડશે, વર્બલ અને નોન વર્બલ. તો આજે આપણે જોઈએ છીએ કે દિશાના આધારે કેટલા પ્રકાર પડે છે? મુખ્ય ત્રણ. હોરિઝોન્ટલ એટલે કે સમાંતર પ્રકારનું પ્રત્યાયન, વર્ટિકલ એટલે ઊભું ઊભું જે હોય છે ને પ્રત્યાયન, એની વાત થાય છે. એમાં પણ બે પાછા પ્રકાર પડ્યા, અપવર્ડ અને ડાઉનવર્ડ, નીચેથી ઉપર જતું હોય અને ઉપરથી નીચે જતું હોય એની આપણે વાત કરીશું. અને ડાયગોનલ એટલે કે વિકર્ણ સંબંધ, વિકર્ણ સંબંધની વાત કરીશું. ચાલો, તો સૌથી પહેલાં વાત કરીએ હોરિઝોન્ટલ કોમ્યુનિકેશનની. હોરિઝોન્ટલ કોમ્યુનિકેશન એટલે સમાંતર પ્રકારનું. એક ફિગર તમારા સમક્ષ મૂકેલી છે. ઉપર છે સીઈઓ, નીચે બધાના વાઇસ પ્રેસિડેન્ટ આવેલા છે, ફાઇનાન્સના, માર્કેટિંગના અને સેલ્સના. એની નીચે આવેલા છે મેનેજર, ફાઇનાન્સના, પછી માર્કેટિંગના અને સેલ્સ મેનેજર. જુઓ, બધાનું તમે સમાંતર રીતે જ્યારે વીપી વીપી બધા વાત કરે છે, ફાઇનાન્સના હોય, માર્કેટિંગના હોય કે સેલ્સના હોય, તો એ એકબીજા સાથે જ વાત કરે છે. એ ઉપર વાત નથી કરતા કે નથી નીચે વાત કરતા. એટલે વર્ટિકલ પ્રકારના અહીંયા જોવા મળશે નહીં. તો સમાંતર પ્રકાર એટલે એકબીજાનું જે લેવલ છે એની સાથે જ એ કોમ્યુનિકેશન કરે તો તેને કહેવામાં આવે છે હોરિઝોન્ટલ કોમ્યુનિકેશન. નીચે પણ જુઓ, મેનેજરમાં પણ મેનેજર મેનેજર સાથે જ વાત કરી રહ્યા છે. એટલે સમાન પોસ્ટના લોકો એની જે જે સમાન પોસ્ટ હોય એવા લોકો સાથે જ ચર્ચા વિચારણા કરતા હોય તો તેને કહેવામાં આવે છે હોરિઝોન્ટલ પ્રકારનું કોમ્યુનિકેશન. એની પછી વાત કરીએ વર્ટિકલ કોમ્યુનિકેશન. તો અહીં જો વર્ટિકલ એટલે કે ડાયરેક્શન તમને આપેલી છે, ઉપર અથવા નીચે, અથવા નીચેથી ઉપર, ઉપરથી નીચે, એ જે હોય, પણ ઊભું સમાંતર એટલે આડું. હવે આમાં જુઓ, નીચેથી ઉપર પ્રકારનું થાય છે તો એને શું કહીશું? અપવર્ડ કોમ્યુનિકેશન થશું. એટલે નીચેના લોકો છે એનાથી ઉપરના લોકો સુધી વાત પહોંચે છે. અહીંયા આપણે મેનેજરથી લઈને સીઈઓ સુધી સ્ટેપ બાય સ્ટેપ ઉપર વાત પહોંચે છે એની વાત કરી રહ્યા છે. માનો કે એક ઉદાહરણ લઈ લઈએ, શિક્ષક છે એ મધ્યસ્થી તરીકે લઈ લઈએ, એની નીચે એક વિદ્યાર્થી છે અને એની ઉપર પ્રિન્સિપલ છે. તો વિદ્યાર્થીને કોઈ પણ વાત પ્રિન્સિપાલ સુધી પહોંચાડવી હોય તો વિદ્યાર્થી કોને કહેશે? શિક્ષકને કહેશે. શિક્ષક કોને કહેશે? પ્રિન્સિપાલ સુધી પહોંચાડશે. તો એને કહેવામાં આવે છે અપવર્ડ કોમ્યુનિકેશન.
હવે ડાઉનવર્ડ કોમ્યુનિકેશનની વાત કરીએ તો પ્રિન્સિપલ સીધા કોઈ એનાઉન્સમેન્ટ નહીં કરે, તો પ્રિન્સિપલ મિટિંગ બોલાવીને કોને કહેશે? એ શિક્ષકોને કહેશે, અને શિક્ષકો કોને કહેશે? એ માહિતી એ વિદ્યાર્થીઓ પાસે મોકલશે. તો એને શું કહેવામાં આવશે? ડાઉનવર્ડ કોમ્યુનિકેશન. એટલે કે જે સેન્ટરમાં બેઠેલો વ્યક્તિ હોય એના દ્વારા, સેન્ટર એટલે મધ્યની વાત નથી કરતો, જે મુખ્યની વાત કરું છું, જે મુખ્ય વ્યક્તિ હોય એના નીચેના પોસ્ટવાળાને એ વાત કહેશે અને નીચેના પોસ્ટવાળો છે એ જ વાત એ નીચે પહોંચાડશે એની પછીના પોસ્ટવાળા સુધી. તેને કહેવામાં આવે છે ડાઉનવર્ડ કોમ્યુનિકેશન. ત્યાં ઉપર અને નીચે એ ડાયરેક્શનમાં થતું હશે. એની પછી વાત કરીએ ડાયગોનલ કોમ્યુનિકેશનની, વિકર્ણ સંબંધવાળા કોમ્યુનિકેશનની. તો એક તમારા સમક્ષ અહીંયા મૂકેલું છે કે અપવર્ડ કોમ્યુનિકેશન એટલે નીચેથી ઉપર બાજુ જાય છે અને બીજી બાજુ છે ડાઉનવર્ડ કોમ્યુનિકેશન. પણ હવે આમાં શું થતું છે ડાયગોનલમાં? તો ડાયગોનલમાં થતું હશે ક્રોસ પ્રકારનું. ક્રોસ પ્રકારનું એટલે શું? હવે માનો કે અહીં વચ્ચેના જે ભાગમાં છે ને એ ત્રણ વિષયના શિક્ષકો છે. ડાબી બાજુથી શરૂ કરીએ આપણે ડાયગોનલ કોમ્યુનિકેશનની જ વાત કરીએ. એક વિજ્ઞાનના શિક્ષક છે, એક ગણિતના શિક્ષક છે, એક સમાજ વિદ્યાના શિક્ષક છે. તો ડાબી બાજુ જે ગણિતના હોય અથવા તો વિજ્ઞાનના હોય શિક્ષક, તો એના જે વિદ્યાર્થી નીચે છે એના ક્લાસરૂમમાં એ સીધા મળે છે સમાજ વિદ્યાના શિક્ષકને. તો એ જે ક્રોસ પ્રકારનું જે કોમ્યુનિકેશન થાય છે એને શું કહેવામાં આવે છે? Diagonal communication. અગાઉ આપણે જે ઉદાહરણ લીધું કે મેનેજર કોને વાત કરે છે, જો ફાઇનાન્સના મેનેજર હોય એ સેલ્સના મેનેજર સાથે વાત કરીએ તો એ સમાંતર પ્રકારનું કોમ્યુનિકેશન થાય. પણ ફાઇનાન્સનો મેનેજર હોય એની ઉપરની પોસ્ટ પ્રેસિડેન્ટની પોસ્ટ હોય અને એ સેલ્સના પ્રેસિડેન્ટ સાથે, વાઇસ પ્રેસિડેન્ટ સાથે જો ડીલ કરતો હોય તો એને કહેવામાં આવે છે ડાયગોનલ કોમ્યુનિકેશન. ઓકે, તો અહીં તમારા સમક્ષ એક ફૂલ્લી ચાર્ટ મૂકેલો છે કે બધાનો બોર્ડ ઓફ ડાયરેક્ટરની વાત કરીએ, એની ઉપર એની નીચે આવે છે જનરલ મેનેજર, એની નીચે આવે છે મેનેજર એ, બી અને સી, એની નીચે સુપરવાઇઝર એ, બી, સી આવે છે, એની નીચે વર્કર એ, બી, સી આવે છે. અલગ અલગ તમારે મૂકેલા છે. તો કઈ રીતના કોમ્યુનિકેશન થશે આમાં સરવાળો આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં હોરિઝોન્ટલ જોઈએ તો મેનેજર એ, મેનેજર બી અને મેનેજર સી એકબીજા સાથે કોમ્યુનિકેશન કરતા હોય તો એને કહેવાય હોરિઝોન્ટલ કોમ્યુનિકેશન. એની પછી વાત કરીએ કે અપવર્ડ કોમ્યુનિકેશન કોને કહેવાય? માનો કે વર્કર સી છે એ સુપરવાઇઝર સી પાસે વાત પહોંચાડશે અથવા કોઈ પણ માહિતીનો સંચાર કરશે. સુપરવાઇઝર સી છે એ મેનેજર એ પાસે વાત પહોંચાડશે, તો એને કેવું કહેવાશે? અપવર્ડ કોમ્યુનિકેશન કહેવાશે. એની પછી વાત કરીએ ડાઉનવર્ડ કોમ્યુનિકેશનની, તો બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય એના પાસેથી માહિતી પહોંચશે જનરલ મેનેજર પાસે. જનરલ મેનેજર પાસેથી જો માહિતી જનરલ મેનેજર પાસેથી પહોંચે છે મેનેજર બી પાસે અથવા મેનેજર એ પાસે અથવા મેનેજર સી પાસે, તો એ બધા જ થશે ડાઉનવર્ડ કોમ્યુનિકેશન. માનો કે હજી આગળ વધારે હોય તો મેનેજર એ પાસે જે માહિતી મળી છે એ સુપરવાઇઝર સી પાસે જશે અને સુપરવાઇઝર સી પાસેની જે માહિતી છે એની નીચેના લોકો પાસે જશે, તો એને કહેવામાં આવે છે ડાઉનવર્ડ કોમ્યુનિકેશન. હવે વાત કરીએ ડાયગોનલની, તો ડાયગોનલની વાત કરતા હોય તો સુપરવાઇઝર સી છે એની માહિતી કાં તો નીચે જશે કાં તો ઉપર મેનેજર એ પાસે જશે.
પણ જો સુપરવાઇઝર સી છે એ જો મેનેજર બી સાથે કોમ્યુનિકેશન કરશે તો એ કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે ડાયગોનલ કોમ્યુનિકેશન. ઓકે, એટલું સમજાય છે? તો હવે આગળ જોઈએ માહિતી. તો બીજા પ્રકારની વાત કરીએ તો સર્કલ કોમ્યુનિકેશનની વાત કરવાની છે, ચેન કોમ્યુનિકેશનની વાત કરવાની છે, વાય કોમ્યુનિકેશનની વાત કરવાની છે, નેટવર્ક કોમ્યુનિકેશનની વાત કરવાની છે, વ્હીલ કોમ્યુનિકેશન અને બીજું કોમ્યુનિકેશન આવે છે ઓલ ચેનલ, એટલે અંદરો અંદર બધા કોમ્યુનિકેશન કરતા હશે. તો આનો જે રોલ છે એ આપણે આગળના લેક્ચરમાં વ્યવસ્થિત રીતે સમજીશું. Okay friends, thank you.